મિનિટે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે, વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ખેડાના ગળતેશ્વર ખાતે છોતેરમો વન મહોત્સવ યોજાશે. જીરાની નિકાસમાં ગુજરાતના ઊંઝાએ વૈશ્વિક નેતૃત્વને મજબૂત બનાવ્યું. રાજ્યમાં મેઘો મુશળધાર, ચાર સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને Ahmedabad માં યોજાયેલી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં ગઈકાલે ભારતે ચાર સુવર્ણ સહિત વધુ સાત ચંદ્રકો જીત્યા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે છે. આ પ્રસંગે તેઓ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ સહિતના કાર્યક્રમોમાં હાજરી આપશે. સાંભળીએ એક અહેવાલ.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે સાંજે Ahmedabad ના જોધપુર અને વસ્ત્રાપુરમાં ગણેશ મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે સવારે ઓગણજ અને ચાંદલોડિયામાં આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરશે, જ્યારે રાણીપ અને નવા વાડજમાં વૃક્ષારોપણ કરશે. Ahmedabad ભદ્રકાળી માતાના દર્શન કરશે અને લાલ દરવાજા ખાતે સરદાર બાગનું લોકાર્પણ કરશે. તેઓ આવતીકાલે સાંજે ગાંધીનગરમાં ડાયલ એકસો બાર અંતર્ગત શરૂ થયેલા જનરક્ષક પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. હેમાંગીની સોનારા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ખેડાના ગળતેશ્વર ખાતે છોતેરમો વન મહોત્સવ યોજાશે. રાજ્યકક્ષાની આ ઉજવણીમાં ચોવીસમાં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું લોકાર્પણ કરાશે. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહેશે. સાંભળીએ એક અહેવાલ.
મહીસાગર નદી કિનારે નિર્માણાધીન આ વનમાં ત્રણસોથી વધુ પ્રજાતિઓના વાવેતર થકી કોતર વિસ્તારમાં જૈવ વિવિધતાને વધુ સમૃદ્ધ કરાશે. પાંચ હેક્ટર વિસ્તારમાં વિવિધ થીમ આધારિત આકાર પામનાર આ વનમાં આકર્ષક મુખ્ય દ્વાર, બિલીપત્ર વન, શિવલિંગ વન, શિવમૂર્તિ, બટરફ્લાય ગાર્ડન, બાળ ક્રીડાંગણ, માતૃવન, પ્રાકૃતિક શિક્ષણ સ્થળ, સારસ પંખી સ્કલ્પચર, આરોગ્ય વન, પીપળ, બેલ, આંબળા, વટ અને અશોક એમ પાંચ વૃક્ષ ધરાવતું પંચવટી વન, નક્ષત્ર વન, રાશિવન, નવગ્રહ વન પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહેશે. યશવી મહેતા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સ્વાગત ઓનલાઇન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ પરસ્પર સંકલનથી નાગરિકોની રજૂઆતોનું હકારાત્મક નિરાકરણ લાવવા તાકીદ કરી. આ સ્વાગત કાર્યક્રમમાં એકસો સિત્તેર જેટલી રજૂઆતો થઈ, જેમાં મુખ્યમંત્રીએ બાર રજૂઆતો સાંભળી અને મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ દ્વારા એકસો સાહીઠ રજૂઆતો સાંભળી સંબંધિત જિલ્લા તંત્ર અને સરકારના વિભાગોને યોગ્ય કાર્યવાહી માટેની સૂચનાઓ સાથે મોકલવામાં આવી. ઓગસ્ટ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં એક હજાર પાંચસો ઓગણત્રીસ, તાલુકા સ્વાગતમાં બે હજાર સાતસો એક રજૂઆતો અંગે જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ છે. જીરાની નિકાસમાં ગુજરાતના ઊંઝાએ વૈશ્વિક નેતૃત્વને મજબૂત બનાવ્યું છે. gujarat જીરું અને અન્ય મસાલાઓના બીજની નિકાસમાં અગ્રેસર છે, જે દેશની કુલ નિકાસમાં લગભગ એંસી ટકાનું યોગદાન આપે છે. મહેસાણાના ઊંઝા શહેરે જીરાના વેપારમાં ગુજરાતનું નેતૃત્વ મજબૂત બનાવ્યું છે, જે ભારત અને વિદેશોમાં પણ જીરાનો પુરવઠો પૂરો પાડે છે. આગામી વાઇબ્રન્ટ gujarat રિજિયોનલ કોન્ફરન્સ જીરાના વેપારમાં ઊંઝાના વૈશ્વિક નેતૃત્વને ઉજાગર કરશે. ઉત્તર ગુજરાતની ઊંઝા એપીએમસીમાં બે હજાર પચીસમાં ચોપન હજાર ચારસો દસ મેટ્રિક ટન જીરું નોંધવામાં આવ્યું. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન મહેસાણા જિલ્લામાંથી વિશ્વભરના એકસો એક દેશોમાં આશરે ત્રણ હજાર નવસો પંચાણું કરોડ રૂપિયાના જીરા અને અન્ય મસાલાઓના બીજની નિકાસ કરવામાં આવી હતી. આ માટેના મુખ્ય આંતરરાષ્ટ્રીય બજારોમાં ચીન પચીસ ટકા, બાંગ્લાદેશ સોળ ટકા, યુએઈ દસ ટકા અને મોરોક્કો ચાર ટકાનો સમાવેશ થાય છે. ઊંઝા સ્થાનિક ખેડૂતોને વૈશ્વિક ગ્રાહકો સાથે જોડતો પ્રવેશદ્વાર છે, જે વિશ્વના મસાલા ઉદ્યોગોમાં ભારતનો વધતો પ્રભાવ દર્શાવે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીનો સત્તાવનમો પદવીદાન સમારોહ યોજાયો. બાર વિદ્યાશાખાઓના બાણું અભ્યાસક્રમોમાં ચાળીસ હજાર સાતસો પિસ્તાળીસ યુવા વિદ્યાર્થીઓને પદવી એનાયત થઈ હતી. સત્તાવન વિદ્યાર્થીઓને પીએચડીની પદવી એનાયત થઈ હતી. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ વીર કવિ નર્મદના પ્રેરણાવાક્ય ડગલું ભર્યું તે ના હટવું ના હટવુંમાંથી શીખ લઈ યુવાનોની નિરાશાને ખંખેરી અવિરત કર્મ કરવા આહવાન કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે.
માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો પચીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે અનેક જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલ રાજ્યમાં બે સક્રિય વરસાદી સિસ્ટમ કાર્યરત છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. સુરત, તાપી અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ અપાયું છે. સાબરકાંઠા, ગાંધીનગર, Ahmedabad, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદને લઈ યલો એલર્ટ અપાયું છે. વરસાદી સિસ્ટમને કારણે દરિયામાં પણ ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આથી પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે.
फोर सितंबर तक हल्का से मध्यम बरसात रहेगा राज्य में अनेक स्थानों में। आज थर्टी अगस्त के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है। येलो वार्निंग के साथ जो डिस्ट्रिक्ट आ रहा है साबरकांठा, अरावली, खेड़ा, आनंद, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर, भरूच, सूरत, दांग, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली एंड नर्मदा। फिशरमैन वार्निंग दिया गया है day three to day five thirty first August से सेकेंड सितंबर तक दिया गया है।
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ઓગણત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો, જેમાં તાપી જિલ્લાના ડોલવણમાં સૌથી વધુ સાડા છ ઇંચ વરસાદ, જ્યારે પંચમહાલના શહેરામાં પાંચ ઇંચથી વધુ, તાપીના વાલોડ અને સુરતના ઉમરપાડામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. અત્યાર સુધી પડેલા ભારે વરસાદને પગલે રાજ્યના એકસો બે જળાશય હાઈ એલર્ટ પર, જ્યારે ત્રીસ જળાશય એલર્ટ પર છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના લીલછા ગામ પાસે ઇન્દ્રાસી નદીમાં કાર સાથે યુવક તણાયો હતો, જેને બચાવી લેવાયો હતો. તો બીજી બાજુ ભિલોડાની હાથમતી અને બુઢેલી નદી બે કાંઠે થતાં તંત્ર દ્વારા નદી કિનારાના ગામનો એલર્ટ કરાયા હતા. Ahmedabad માં ચાલી રહેલી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં ગઈકાલે ભારતે ચાર સુવર્ણ સહિત વધુ સાત ચંદ્રકો જીત્યા છે. પર્થ ચૌધરીએ યુથ અને જુનિયર બંને કેટેગરીમાં ચોરાણું કિલોગ્રામ વજન વર્ગમાં સુવર્ણ ચંદ્રક જીત્યા. સાઈરાજે જુનિયર મેન્સ અને શાહ હુસેનાએ યુથ મેન્સ ઇઠ્યાસી કિલોગ્રામ વજન વર્ગમાં સુવર્ણ ચંદ્રક જીત્યા.
દિલબાગસિંહે પુરુષોની ચોરાણું કિલોગ્રામ શ્રેણીમાં રજત અને વંશિતા વર્માએ મહિલાઓની છ્યાસી કિલોગ્રામ શ્રેણીમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. દિલબાગસિંહે સ્નેચમાં એકસો ત્રેપન કિલોગ્રામ અને ક્લીન એન્ડ જર્કમાં એકસો નેવ્યાસી કિલોગ્રામ વજન ઉપાડી કુલ ત્રણસો બેતાળીસ કિલોગ્રામ વજન ઉપાડ્યું. આ ચેમ્પિયનશીપમાં એકત્રીસ દેશોના ત્રણસોથી વધુ વેઇટલિફ્ટર્સ ભાગ લઈ રહ્યા છે. કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપનો આજે અંતિમ દિવસ છે. ભારતે આ સ્પર્ધામાં અત્યાર સુધીમાં કુલ છત્રીસ ચંદ્રકો જીત્યા છે. ભારતે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવા માટે પોતાનો સત્તાવાર પ્રસ્તાવ રજૂ કર્યો છે. અગાઉ ભારતે બે હજાર દસ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું હતું. ભારતીય કોમનવેલ્થ ગેમ્સ એસોસિએશન અને gujarat સરકાર વતી ગઈકાલે લંડનમાં કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનના પ્રમુખ ડોક્ટર ડોનાલ્ડ રૂકરે સમક્ષ ઔપચારિક બોલી રજૂ કરવામાં આવી હતી. આ બોલીમાં Ahmedabad ને કોમનવેલ્થ ગેમ્સ માટે યજમાન શહેર તરીકે સામેલ કરવામાં આવ્યું છે. દરખાસ્ત રજૂ કર્યા પછી gujarat ના રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવાનો પ્રસ્તાવ ભારતની સુગમ અને સમાવેશી રમતગમત કાર્યક્રમ પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે, વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ખેડાના ગળતેશ્વર ખાતે છોતેરમો વન મહોત્સવ યોજાશે. જીરાની નિકાસમાં gujarat ના ઊંઝાએ વૈશ્વિક નેતૃત્વને મજબૂત બનાવ્યું. રાજ્યમાં મેઘો મુશળધાર, ચાર સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને Ahmedabad માં યોજાયેલી કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં ગઈકાલે ભારતે ચાર સુવર્ણ સહિત વધુ સાત ચંદ્રકો જીત્યા. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.